નમસ્કાર મિત્રો, અગિયાર વાગ્યાથી બાર વાગ્યા સુધી સમયગાળો જ મિત્રો એવો છે કે તમે ઓફિસમાં કોઈ પણ કામ કરતા હોય, ઘરે બેઠા હોય કે ટ્રાવેલિંગ કરીને કોઈ પણ જગ્યાએ ફરતા હોય, પરંતુ આ અગિયાર બાર વાગ્યાનો સમયગાળો જ મિત્રો એવો છે કે સવારે આપણે પેટ ભરીને નાસ્તો કર્યો હોય, પરંતુ અગિયાર બાર વાગે ભૂખ લાગે લાગે ને લાગે. તો ભૂખ લાગે તો મિત્રો બે ઓપ્શન છે કે તમારે ફાસ્ટ ફૂડ કે કોઈ પણ જાતના પડીકા ખાઈને તમારું હેલ્થ બગાડવું છે કે એક સારો તમારા નાસ્તો કરીને તમારા હેલ્થને સારું રાખવું છે, એ તમારા હાથમાં છે. તો આજના વિડીયોમાં એક એવો બેસ્ટ એકદમ પાવરફુલ તમને નાસ્તો બતાવીશ કે જેનું સેવન જો તમે રેગ્યુલર કરો છો ને તો નાની ઉંમરમાં અત્યારે મિત્રો ગોઠણમાં દુખાવો, સાંધામાં દુખાવો, કમરમાં દુખાવો, એડીમાં દુખાવો, પેટ ખરાબ હોવું, કબજિયાત, આ બધી ઘણી બધી સમસ્યાઓ મિત્રો નાની ઉંમરની અંદર અને થોડું ઘણું પણ કંઈ કામ કરીને બોડી થાકી જાય, એનર્જીનો અભાવ હોવો, ઇમ્યુનિટી ડાઉન હોવી, આવી સમસ્યાઓ મિત્રો અત્યારે નાની ઉંમરમાં ઘર કરી ગઈ છે. તો આ નાસ્તાનું સેવન જો તમે કરો છો ને તો આ બધી સમસ્યામાંથી તમને છુટકારો મળશે. અને આ નાસ્તાનો ખર્ચો પણ એટલો બધો નથી મિત્રો, માત્ર આ પાંચથી દસ રૂપિયા પર ડે જો તમે ખર્ચો કરીને આ નાસ્તો કરો છો ને, આ તમામ સમસ્યામાંથી છુટકારો મળશે. તો એ કયો નાસ્તો છે એ હું તમને આજના વિડીયોમાં જણાવીશ અને વિડીયોના અંતમાં એક બોનસ ટીપ પણ જરૂરથી તમને આપીશ, એને પણ જરૂરથી તમે ફોલો કરી દેજો. તો ચલો મિત્રો, એ કયો પાવરફુલ નાસ્તો છે એ વિડીયોમાં આગળ જોઈએ. મિત્રો એ નાસ્તો છે ચણા અને ગોળ. આપણે પાંચ દસ વર્ષ પહેલાની મિત્રો વાત કરીએ તો જ્યારે પણ આપણને ભૂખ લાગે ને, અને ખાસ કરીને ગામડામાં તો મિત્રો આ ચણા અને ગોળનું જમ્યા પછી સેવન કરતા જ હોય છે, પરંતુ હવે સમય બદલાવા લાગ્યો છે. અત્યારે આપણા નાના બાળકોને ભૂખ લાગે તો પડીકા છે, ફાસ્ટ ફૂડ છે, આ બધી વસ્તુનું સેવન કરતા હોય છે અને આ બધું વસ્તુ પેટ તો ભરાઈ જાય છે, પરંતુ અત્યારે નાની ઉંમરમાં ઘણી બધી બીમારીઓ મિત્રો થતી હોય છે. એટલે કે જ્યારે પણ ભૂખ લાગે ત્યારે મેં તમને વિડીયોમાં આગળ કીધું ને એક બેસ્ટ પાવરફુલ નાસ્તો બતાવીશ, તો એ આ જ નાસ્તો છે મિત્રો, ચણા અને ગોળ. જો તમે ઓફિસમાં હોય તો તમે સવારે ટિફિનમાં તમે રોટલી શાકને પેક કરીને તમે લઈ જાઓ છો તો જરૂરથી મિત્રો ચણા અને ગોળ લઈ જાઓ. અને દસ અગિયાર વાગ્યાની આજુબાજુ જ્યારે પણ તમને ભૂખ લાગે તો તમારા ચણા અને ગોળનું તમારે સેવન કરવાનું છે, જેની અંદર પ્રોટીન, કાર્બોહાઈડ્રેટ, કેલ્શિયમ, ફાઈબર સિવાય પણ ઘણા બધા મિનરલ્સ અને વિટામિન્સ ભરપૂર માત્રામાં જોવા મળે છે. એટલે કે જ્યારે પણ તમને ભૂખ લાગે ત્યારે તમારે ગોળ અને ચણાનું તમારે રેગ્યુલર તમારે સેવન કરવાનું છે, જો તમારે એક સ્વસ્થ લાઈફ જીવવી હોય તો. અને હાર્ડલી જે ચણાનું જે મિત્રો પેકેટ આવે છે એ તમને ત્રીસથી ચાલીસ રૂપિયાનું મિત્રો તમને આસાનીથી મળી જશે. અને ગોળ છે તમારે એકાદ ઇંચ, એક એકથી દોઢ ઇંચ તમારે ગોળ તમારે લઈ જવાનો છે અને ચણા તમારે એક એક મુઠ્ઠી જેટલા ચણા તમારે લેવાના છે, એટલે હાર્ડલી તમારે પાંચથી દસ રૂપિયા જેટલો પર ડેનો કોસ્ટ આવ્યો મિત્રો. તો એક મુઠ્ઠી ચણા અને એકથી દોઢ ઇંચ જેટલો તમારે ગોળ, આ બે વસ્તુ તમારા ડબ્બામાં પેક કરીને તમે બહાર ગામ પણ ગયા હોય, ઘરે હોય, જ્યારે પણ ભૂખ લાગે ને સાહેબ તો તમારે આ નાસ્તાનું સેવન કરવાનું છે. કોઈ પણ જાતના પડીકા ખાવાના નથી. કેલ્શિયમ, આયર્ન, ફોસ્ફરસ, ફાઈબર ઘણા બધા મિનરલ્સ ભરપૂર માત્રામાં મિત્રો આમાં જોવા મળે છે, જેથી કરીને મિત્રો તમારું બોડી સ્વસ્થ રહેશે અને સાથે સાથે તમારા બોડીમાં એનર્જી પણ આવશે. આનાથી ઇમ્યુનિટી પણ તમારી બૂસ્ટ થશે, જેથી કરીને સડનલી વાતાવરણ બદલાય, સિઝન બદલાય, જેના કારણે મિત્રો ઘણા બધા લોકો બીમાર થઈ જતા હોય છે, તાવ, શરદી, ખાંસી. અને કેલ્શિયમ પણ ભરપૂર માત્રામાં રહેલું છે, જેથી કરીને તમે જીવશો ને ત્યાં સુધી તમને હાડકામાં કોઈ જાતનો ઘસારો નહીં થાય અને હાડકામાં જે દુખાવો, સાંધામાં દુખાવો, એડીમાં દુખાવો, કારણ કે કેલ્શિયમ પણ મિત્રો આની અંદર ભરપૂર માત્રામાં રહેલું છે. સાથે સાથે મિત્રો આયર્નનો ખજાનો છે, જેથી કરીને મિત્રો તમારું લોહી છે એની ટકાવારી જો ઓછી હોય તો એ પણ તમારી બૂસ્ટ થઈ જશે, એ પણ વધી જશે, જેથી કરીને તમને કોઈ પણ કામ કરવામાં થાક નહીં લાગે, ઇમ્યુનિટી વધશે. એટલે ઘણા બધા ફાયદા છે. એટલે મેં વિડીયોમાં આગળ એટલે જ કીધું કે મિત્રો રસ્તા બે છે, કે તમારા ફાસ્ટ ફૂડ પડીકા ખાઈને તમારા હેલ્થ તમારે બગાડવું છે કે એક હેલ્ધી નાસ્તો કરીને તમારે સ્વસ્થ જીવવું છે, એ તમારા હાથમાં છે. આ સાથે સાથે મિત્રો ટીપમાં એટલું જ કહીશ કે સવારે ઉઠો એવા નરણા કોઠે તમારે કંઈ પણ ના કરો ને તો હુંફાળું પીવા લાયક જે ગરમ પાણી હોય ને એનું તમારે નરણા કોઠે, એટલે કે સવારે ઉઠો ને તો ગરમ પાણી તમારે એટલું બધું ગરમ ઉકાળેલું પાણી નહીં, પરંતુ પીવા લાયક હુંફાળું પાણી હોય એનું તમારે બ્રશ કર્યા પહેલા, એટલે કે નરણા કોઠે તમારે સેવન કરવાનું છે, જેથી કરીને તમારા મોઢામાં જે સલાઈવા, જે આખા રાત બરાબર જે ગુડ બેક્ટેરિયા છે એ તમારા બોડીમાં પાણી સાથે ભળે ને ધીમે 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 જાય, જેથી કરીને પેટ તમારું સ્વસ્થ રહેશે. જો તમારું પેટ સાહેબ સ્વસ્થ રહેશે ને તો સો બીમારીઓને તમે આસાનીથી મિત્રો દૂર કરી શકો છો. અને મિત્રો આ સાથે સાથે તમારા બોડીને સ્વસ્થ, ફિટ અને એકદમ એનર્જેટિક આખો દિવસ રાખવા માટે તમારા બોડી માટે તમારે સમય કાઢવો પડશે, એટલીસ્ટ ત્રીસ મિનિટ જેટલો. ગમે તેવો બીજી શેડ્યુલ હોય, જો સવારે સમય ના મળતો હોય તો સાંજે, પરંતુ યંગ હોય તો થોડા ઘણા પ્રમાણમાં ત્રીસ મિનિટ સમય કાઢો. એમાં તમે એક્સરસાઇઝ કરો, યોગાભ્યાસ કરો, જો યંગ હોય તો રનિંગ કરો, વોકિંગ કરો. તમે છ હજાર આઠ હજાર સ્ટેપનો તમારે ટાર્ગેટ બનાવી દેવાનો કે ભાઈ મારે આટલું તો તમારે આખા દિવસમાં કરવાનું છે અને કરવાનું છે, ગમે તે થાય પછી. એટલે કે જો તમારા બોડીને સ્વસ્થ રાખવું હોય ને તો તમારે એક્સરસાઇઝ તો મિત્રો કરવી જ પડશે. હવે ગરમી પણ ટૂંક સમયમાં મિત્રો આવી જશે, એટલે ગરમીમાં બધા લોકોને કંટાળો મિત્રો આવતો હોય છે કે ભાઈ ગરમીમાં તો થોડા ઘણા પ્રમાણમાં એટલીસ્ટ કમસે કમ અડધો કલાક તો યોગાભ્યાસ કે આ એક્સરસાઇઝ કરવી જ પડશે જો તમારા બોડીને ફિટ રાખવું હોય તો. અને સાથે સાથે જ્યારે પણ હવે ભૂખ લાગે ને ત્યારે પડીકા અને ફાસ્ટ ફૂડને એવોઇડ કરીને આ નાસ્તાનું સેવન કરજો, જેથી કરીને તમે જીવશો ને ત્યાં સુધી ઘણી બધી બીમારીઓથી તમે આસાનીથી બચી શકો છો. જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને આગળ જરૂરથી શેર કરી દેજો. નવા વિડીયોમાં નવી માહિતી સાથે મળીએ છીએ, ત્યાં સુધી વીડિયો જોવા માટે આપ સૌ લોકોનો ખૂબ ખૂબ આભાર. સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.